નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આગામી સમયમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરી છે. તારીખો આપતા જણાવ્યું કે 26થી 28 ડિસેમ્બરમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. અરબ સાગરમાં ટ્રફ દક્ષિણ રાજસ્થાનમાં સર્ક્યુલેશન અને વેસ્ટ ટર્બન્સ એક્ટિવ થશે. દક્ષિણ રાજસ્થાનમાં એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થશે. આ કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રીય જણાવ્યું કે રાજ્યમાં ઉત્તરથી ત્યારે ઉત્તર પૂર્વની દિશાઓના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી 24 કલાક દરમિયાન હવામાન સુકલન રહેશે અને ત્યારબાદ હળવાથી મધ્ય વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે ત્યારે 26 ડિસેમ્બર ગુરુવારથી રાજ્યના કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, વલસાડ તથા નવસારીમાં વરસાદની આગાહી છે. આ સિવાય સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.